બાપા, મોદી આજકાલ કરતે અઠવાડિયું થઈ ગયું પણ કશું ફેર પડતો નહીં. ના, આ સા ઉધરો તો મારો જીવ લઈ જશે. અરે ભગવાન, હવે આ છોકરાને કહું તો દવા ખવા કરાય બાપા. પેલો તો વિદેશ છે પણ એનો કોઈ ઠેકાણું નહીં, પણ મને તો દવા નહીં. એના તો કહું દવા કરાય, દવાખાને લઈ જાય. આ ઉધરો મારો જીવ લઈ જશે. ક્યાં જો બેટા?
હા.
હા, વાય આય બેટા. એ જોશી, હા, મને સારું રહેતું નહીં ને હવે ભગવાન એના કરતાં લઈ જાય તો સારું છે. હું ક્યાં સુધી તું અઠવાડિયે તો સહન કર, ક્યાં સુધી દુઃખ સહન કરવાનું? દુઃખ રાતે ઊંઘ નહીં આવતી, દારે ઊંઘ નહીં આવતી. આ ગરમીને કારણે સવા ચડી ગયો છે વધારે. મને આજ મટશે કાલ મટશે, કોઈ દવાખાને લઈ જતું નહીં મને. એક તો છોકરો વિદેશ મોકલે છે અને આ નાનો તે ભણાયો ગણાયો નહીં ને એનો કોઈ મેલ્યો છે તે એ તો મારે તથ્યામ રહેતો નહીં કે મને વર રાખતો નહીં દવાખાને. છોકરા ક્યાં જોવા દેખા યાર કા?
એ કરે માદો પડે છે ને એ હેતામાં છે ને પાણી, હેતામાં પાણી વાળી છું ને મારે.
હા, કેટલી બૂમ પાડી છે, જતી હતું ધ્યાન હાલતો જ નહીં મને.
હું તો હેતામાં જતો.
ના ના, ક્યાં કઈ જતો હતો બેહવા?
હેતામાં.
આ રાતનું બીમાર થઈ જાય, સવા ચડે હોય મને.
તે
આ સવા શેઠો બેસતો નહીં, શું કરવું? દવાખાને લેવા નહીં લઈ જવાની મને?
પેલા મગનબા જોડે બંને પડા દીધી હતા. મગનબા જોડે પાણી વાળી હતું ને, ફોન આવ્યો હતો ને પેલા ઈવાનો.
હા, મગન ભાની મગન ભાની બધાની સેવા કર. મારા તો માં મરી જાય ચાલશે.
પાવડો લેવા જતો ઈવાની વળી.
ના, માં મરી જાય ચાલશે. પેલા પહેલા જ વિદેશ મોકલો છો ભણવા, તે તારી જોડે પૈસા નહીં?
એ શીખા જોડે એક રૂપિયો નહીં ને અને મારી હા, આ પેલાને ભણવામાં નોકરી મેળે સાથે નીકળ શાના આવતો તે હું પેલા ભાઈબંધના પાસે ફોન કરી આવું.
ભર, હું કહું?
હા.
પૈની તો 2 વીઘા જો આપણે 30 વીઘા જમીન તો વેચી શકી રહ્યો, બરાબર? નહીં ને ભણાયો આપણે, તને ભણવાનું ઓછું તું, તારા નંબર હતા તે બરાબર ભણાયો નહીં, એને ભણાયો છે ને પછી 30 વીઘા જમીન આપણે વેચી મારી. આપણે કેટલી 2 વીઘા રાખી જમીન, ખબર છે ને? 2 વીઘા, એક જમીન વીઘો વેચી મારો.
પેલા ભાઈને ફોન કરો.
તે પણ તારે કરવાનો ફોન. મૂચે ઊભી થઈ શકું હું કે હું તો અઠવાડિયે ખાટલામાં થઈ ઊભો નહીં થવાતું ના, સવા શેઠો બેસતો નહીં.
પેલો પંપ લાવી દે, પેલો વાળો છે ને હાથ લેવાનો.
એ પંપે કોઈ મેળ ના, રાતમાં દબાઈ જાવ તો શું કરવાનું? એના કરતાં લઈ જાઓ દવાખાને. તો ભાઈને ફોન કર.
હા, હેડ જે.
એટલે કોક પૈસા એને બુનને ફોન કરે તો.
હું ઘરમાં ફોન જેવો કરું. ઓ, હું કરું આવું જઈને.
બુનને ફોન કર રાતમાં.
તો મારી બે હું ફોન કરું.
હા ભગવાન, સવા શીરો બેસતો નહીં. હવે આ છોકરો તો શિખર નાદન બુદ્ધિ તલવા કોઈ દવાખાને લઈ જાય કે નહીં લઈ જાય તો? હા.
શેના જવો તો આ મારી મોદી પડી છે. હા, 3000 ના એટલે 1000 રૂપિયા દવાઈ જાઓ. પછી પેલા ઊંધું લેવા હતા ને તમારે, એટલે ગાડી લઈને જઈએ તમે. હા હેડો. કીધું મારી બની ગઈ નહીં કે એના પાસે પૈસા નહીં.
હા,
હું આવું બુનનું ફોન કરું.
તે ઉન્નત તો ફોન કર બેટા. અઠવાડિયે આજકાલ કરતા અઠવાડિયે થઈ વધારે થઈ જતા ને.
હાલો બોલ, થોડા પૈસા નાખતી હોય તો.
હા, રહેવાતું નહીં ને ભગવાન.
હા નાખો થોડા ઘણા
સોરી આવી જાય તો બસ મારો
નાખો નાખો.
ના કે સોરી આવી જાય એટલે બસ મારો મને ભગવાન. હવે મારે તો શું?
બોલ, પૈસા નાખો તો પૈસા લઈને આવો છો. આ બારી છે ને આવતો તે.
હા, જો અત્યારે સો તમારા બુનનો જીવ બરે, સોરીનો જીવ બરે ને મારા.
હમ
તમારે તો અને પેલાને તો ભણાયા ગણાયા કેટલું પેલું એ કર્યું. હે, આ મજૂરી, હા, દાંતેરા મજૂરી કરી કરી છોકરાને ભણાયા તમે બેન, પણ તને તો જોર આવી ભણતે.
લે હું તને શાક બનાવ, રોટલી બોટલી કરી દઉં તને.
હે,
રોટલી બોટલી કરી દઉં.
તો ખીચડી બનાવજે મને, ઉપર તો મગ બનાવ મને, તાવના મગ ખાવ થોડા.
હા હા હા
હો, મગ બનાવ થોડા.
ભાઈનો ફોન આવ્યો તો બાડી માદી પડી રહ્યા ને હું તો કામ હતું, ભેંસો ચાર બાર નાખીને ફટોફટ આવી ગયું. પણ શું કરું, બાડી માદી પડી હોય તો જવું જ પડે ને. ભાઈ તો એક તો વરે વિદેશે અને એક પૈસો નેનો મારે.
આ ગુણ આવી દો, ગુણ આવી.
કેવું છે બાડી?
સારું
હા બધા, હા ઊભી કરું.
સારું છે?
આ અઠવાડિયે મોદી પડીશું બેટા, રહેવાતું નહીં. અરે મને ફોન કરે, રાતમાં દબાઈ જઈશું રાતમાં તો મારા સોરીને બોલાવો મને કોઈ આના સહે તો.
ને ભાઈ
આ ભાઈ ફોને ઉઠાવતો નહીં, ફોન કરે કેટલા ફોન કર્યા
પેલાનો મોટા કરે તો તે એટલે કે મારા પાસે પૈસા જ નહીં.
પેટ પડી માદા પડે તો તમારે મને કહેવાય ના.
પણ બેટા કીધું.
હું હત્તર કોમ મેલીને આવી હું.
હા, એટલે જ બેટા હું નતું કીધું કે તારા હે ને તે અત્યારે તો ચોમાસાનું વાવેતર ચાલો, વરસાદ થયો, વાવેતર ચાલો, કોઈ આના જમાઈને બેન હેરાન કરવા એના લીધે તો આ જ અઠવાડિયે.
મારા પેલા ભણીએ શાળામાં જતા હું મિલીને આવતી રહી, કેવા કોઈ રહી નહીં. ભાઈનો ફોન આવ્યો હતો કે બાડીને સારું નહીં, દવાખાને લઈ આવવાનું. મેં કીધું ભલે પડ્યું તાર કામ.
હું લેવા આવતો
આ સવા સર
તે આટલું સારું નહીં તો દવાખાને જવાય ના.
આ રાતમાં દબી જાય છે.
આ પહેલો નેનો છે એને શું ખાવું પડે બિચારાને.
આનો તો શું કરવાનું, રાતમાં ઊંઘી જાય છે આખો દાડો, શેતીનું કામ કરે.
સારું તાર દવાખાને જઈએ.
હા, તારા ડોક્ટરને તો લઈ જાઓ.
શું કીધું? મારા ડોક્ટરને દવાખાને લઈ જઈએ.
જો દવાખાને લઈ જઈએ
સવા સરસ ને ડીપી
અને પેલા ભાઈને ફોન કરે તો
આ કે કરે તો ને.
કરો તો તે રે કે કે તો મારા પાસે પૈસા જ નહીં.
શું કીધું?
બોલું હા નોકરી કરવા ગયા હતા કે
એવું કીધું.
તે કોઈ પૈસા બટા તો લાવી નકર જો.
કઈ વાંધો નહીં, હું પૈસા લાવીશું અને ફોન પે કરાવતો, પણ એ કે તમારે જમે કે પૈસા ફોન પે નહીં તો તું જા કે તાણ હટ, હું આવતી રહી પૈસા.
સારું બટાવ આવી જાય, નકર કાલા છોકરા તને કોઈ થોત કા કે તો ને બે એક તો પકડ છે ને કવાય છતાં શું કે ફોન કરીને તો કે રાતને બકા દબાઈ દઈશું.
આ પગ ઝૂંટા આવે છે.
આ આમાં તો ભગવાન ગંગા નાઈ છોડે તો સારું. આ આમાં તો 90 વર્ષ તો થઈ ગયા બટા.
જે દાખલ લઈ ગયા નકર હાલ વાપસ જવું કર.
હારું હેડો, દવાખાને લઈ જઈએ તમને. હેડો લો તાર દવાખાને જવી.
ઊભી કર. અરે અરે, હિંમત નહીં રહી. એ ભગવાન, આ દુઃખ સહન નહીં થતું, છોડે તો સારું છે હો.